Hey guys, good evening. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો અત્યારે હું વ્લોગ લેટ ચાલુ કરું છું અને અત્યારે અમે લોકો જાય છે સતાપર મમાઈ માતાજીના મંદિરે, અને હું તમને મારા પપ્પા મમ્મીથી પણ મળાવું છું.
મમાઈ માતાજીના મંદિરે.
મમ્મી આવી રહ્યા.
હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope કે બધા મજામાં હશો. તો અમે થઈ ગયા છે રેડી,
I hope કે બધા મજામાં હશો.
જો પપ્પા
જાય છે મંદિરે,
આવી રહ્યા, મારા પપ્પા.
Hello friends, how are you?
Ready થાય છે. અમારા સાહેબ રેડી થઈને બેસી ગયા છે ખુરશીમાં.
અને જો આ જો ઊભા રહી, હું તમને દેખાડું.
Pushpa two ready થઈ ગયો છે.
Pushpa is
અમારો પુષ્પા ટુ રેડી થઈ ગયો છે.
યસ, જય રે પપ્પા.
ફાયર
મહેકનો પ્રેમથી કરું છું મેકઅપ.
ફાયર.
ગાઈસ, આ છે મારો ફાઇનલ લુક અને હજી હું તમને એક વસ્તુ દેખાડું છું. અમે લોકો સેલમાં ગયા હતા ને પાછા, તો ત્યાંથી છે ને અમે લોકોએ મમ્મી માટે એક કવર લીધું છે. જો કેટલું મસ્ત છે આ કવર, જો કેટલું મસ્ત છે. અને જો આ છે મારો ફાઇનલ લુક, શર્ટ અને જીન્સ. અને જો
આ છે મારો ફાઇનલ.
યસ, આ છે ભાવિકનો ફાઇનલ લુક. યાર, મને આ કવર બહુ જ ગમ્યું ગાઈસ. જો કેટલું પ્રીટી છે, એકદમ મસ્ત મસ્ત છે કવર. હા ગાઈસ, અમે લોકો પાછા સેલમાં ગયા હતા, તો ત્યાંથી પપ્પાને કંઈક વસ્તુ લેવાની હતી, તો અમે ગયા હતા. તો ત્યાંથી મેં અમુક સ્ટેશનરીની આઈટમ લીધી છે. તો એ અત્યારે અમે સતાપર જાય જ છે, તો પાછા આવશું ને પછી કાં તો આજના બ્લોગમાં કહીશ, કાં પછી કાલના બ્લોગમાં હું તમને દેખાડીશ કે અમે લોકોએ ત્યાંથી શું લીધું છે. મેં મારા ભાઈ માટે પણ લીધું છે અને મારા માટે પણ લીધું છે. ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે સતાપર અને અમે લોકો અહીંયા દુકાને આવ્યા છે.
માંથી લઈ આવો, જાઓ, તમારે જે લેવું એ બધાને જાઓ જાઓ લઈ આવો, જાઓ જાઓ,
જો હું તમને દેખાડું છું.
મેગી લઈ આવું, મેગી જોઈએ બનાવી.
મેગી લઈ લેજો, જા જા.
નહીં,
અરે સો રૂપિયા આ ચાર બંગડી છે તમે એકસો સાઠ વાળી લીધી, એમાં મારું માપ હોય તો બતાવો ને.
હા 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 એમાં તો મળી જ જાય ને.
હા, તો લાલ કલર હો, મને મરૂન ના ગમે.
તો આમાં નહોતી બેન લાલ કલરની, તો નવી આવી એટલે લેવાય ને. તો પછી ખાલી બતાવું તમને, ખોલીને બતાવું.
ના, મને એ નથી ગમતી.
તો માપ તો બે ચાર તમે પેલા જોવો.
બે આઠ
પેલા બધા લેતો જા, એકલા ને જા શાંતિ
જો કેટલા મસ્ત મસ્ત સેટ છે ફ્રેન્ડ્સ. જો અહીંયા પણ કેટલા મસ્ત છે.
મસ્ત આઈટમ હે બેન.
બધા ઠંડુ બંડુ લઈ લે.
આમ જરાક અંદર હોય.
બે આઠ નો ગાળો જોઈએ ને બેન તમારે?
હા, બે આઠ. તો આ બધી ગંગા જમના છે.
જો ફ્રેન્ડ્સ, આ બધી ગંગા જમના છે. મમ્મી દેખાડે છે તમને.
બે આઠ નો ગાળો જોઈએ ને બેન
કેવી મસ્ત.
જો
તમારે?
હા હા.
કેટલી મસ્ત છે. જો ગાઈસ, કેટલી મસ્ત છે ગંગા જમના.
તો
એમાં એન્ટિક.
આ ભાઈની દુકાનમાં આવ્યા છે.
આ છે મોલ્લાવાળી.
તમે સતાપર આવો ત્યારે જરૂરથી આવજો આ દુકાનમાં.
શોપનું નામ છે રાજખોડા લિમિટેશન. રાજખોડા લિમિટેશનમાં જરૂર પધારજો.
હા.
જો કેટલી મસ્ત ડિઝાઇન છે.
દેશીમાં જોતા હોય તો ઝુમણા, કાઠલીઓ બધું મળશે.
બધું મળશે. જો આ રહ્યું સામે.
દેશી ફેન્સી બધું મળશે.
આ બંગડી મળી ભાઈ?
ન
નથી રેડી. હાલ
બધું મળશે ને આમ એમ કે નો મળે.
ફ્રેન્ડ્સ, સેટ કેવા સરસ છે, મસ્ત. આ સેટની પ્રાઇસ શું છે ભાઈ?
પાંચસો, સાડા પાંચસો.
મસ્ત ડિઝાઇન કેવી સરસ છે. જો કેટલા મસ્ત છે.
એ ભાગુ ભુવા. આ એન્ટિક કોમ્બોમાં મળશે
જો હમ હમ
નવસો પચાસ.
બહુ સરસ ડિઝાઇન છે બધી. વાહ.
આ બધા કોમ્બોમાં મળી જાય નવસો પચાસ. પછી હેવીમાં તાસમાં જવું હોય તે પણ છે પચીસો, ચોવીસો એવું છે.
હમ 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 બરાબર.
આ એકદમ મસ્ત આઈટમ છે. આ તાસ બે એકદમ ફેન્સી આઈટમ.
વાહ, કેટલો સરસ છે.
એમાં કોમ્બો જોતો તો કોમ્બો પણ કરી દઈશ.
હમ હમ
આ ઝાલર વાળું હમણાં નીકળ્યું છે.
હમ હમ
આ એની બુટી આવશે.
વાહ,
આ બધી તાસ સારી ક્વોલિટી.
બહુ સરસ ડિઝાઇન છે.
એમાં ડિઝાઇન તો તમે જેટલી જોવો એટલી ઓછી છે બેન. જોવો જોઈએ આમાં તમે નથી.
એટલી બધી તો અમે પણ વ્લોગમાં ના બતાવી શકીએ. તમે જરૂર સતાપર આવો અને દુકાને મુલાકાત લઈ જાઓ.
બાકી તો ડિઝાઇન તમને જેવું જોઈએ એવું મળી જશે.
પુષ્કળ ડિઝાઇન છે. જો હું તમને એટલી ડિઝાઇન બતાવું છું. ફ્રેન્ડ્સ,
આ ટાઈપના. હા,
કેટલી મસ્ત ડિઝાઇન છે. અને આ ટાઈપના સેટ પણ છે, કોઈને જોતા હોય તો. જો એક ગ્રામ વાળા.
આ બધા ગ્રામ વાળા વન પીસ
આનું શું છે બધાનું?
હજાર રૂપિયાથી ચાલુ થાય. લાંબા લોંગ ના શોર્ટ જોતા હોય તો આઠસો રૂપિયા ચાલુ.
બરાબર. ડિઝાઇન કેવી સરસ છે.
બધું.
અલગ કરો તો ખબર પડે એમાં ડિઝાઇનમાં.
જો ગાઈસ, આ કૂતરો કેવો છે મસ્તીનો! આહા હા, વાવ.
જો દીદી, જો ફ્રેન્ડ્સ, જો આ કૂતરો યુટ્યુબમાં આવે એ અમને આજે લીલોમાં.
આ બાપા અહીંથી પાડજો ને.
મયુર, તને તો ઓળખતો લાગે.
મારો પડ્યો પણ ફરખો આ બધા સાઈડમાં.
જો ફ્રેન્ડ્સ, કેવડો મોટો કૂતરો છે.
પણ સર, સોરી
હાલ છે તારા પાડ મારામાં નથી.
ગાઈસ, તમને જોવામાં થોડુંક ઓલું.
એમ ના કરાય હો.
આમાં આ કપલ
પાછું થઈ ગયા હા.
ડબલું લઈ લેવાય. ઊભો રે, પડી જશે. બસ કુલદીપ, તારું પાન. બાપા, મારા એકલા ને પાડજો ને.
કાયા ભાઈ.
આલે ચોરી.
સો ગાઈસ, હું ઘરે પહોંચી ગઈ છું. સ્કૂલેથી હું ઘરે આવી ગઈ છું અને Bhavik અને પપ્પા કંઈક કરે છે, તો ચાલો આપણે જોઈ આવીએ. અને જો આવી રહ્યા મારા મમ્મી.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં?
ખરેટો વરી ગયો, કાઢી નાખ.
બસ જો, મસ્ત મજાનું જમવાનું બનાવી લીધું છે. આજે તો જમવામાં બનાવ્યું છે ભરેલા ભીંડાનું શાક અને ટમેટાનો સૂપ બનાવ્યો છે અને પુલાવ બનાવ્યા છે ને રોટલી હમણાં બનાવું છું. હમણાં પપ્પા અને મમ્મીને આવે તો પછી ગરમા ગરમ રોટલી બનાવું ને પછી બધા બેસું જમવા.
યસ. ને જો મારા પપ્પાના એરિયા, મારા પપ્પા ને ભાઈ. પપ્પા, તમે શું કરો છો?
ભાવિકના કાનમાંથી બુટીઓ કાઢીને સાફ કરે કાન.
હેલો પપ્પા.
Hi guys.
અને જો આવી રહ્યો.
કાઢી નાખી બધું ગંધારું છે.
કોમ્પ્યુટર ચાલુ છે અત્યારે જો.
હમ.